હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષ્મી તમે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ બાવળીયાળી ધામ, જ્યાં ખૂબ જ ભવ્ય જે મહોત્સવ ચાલી રહ્યો છે, એમાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તેમની ભોજન પ્રસાદ માટે કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા બધા, ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. દૂધનો સંગ્રહ કરવા માટે ઇલેક્ટ્રિક ટાંકો અહીંયા તમે જુઓ, બે ટાંકા આવેલા છે. ગરમા ગરમ ભાવિ ભક્તોને બે જાતના શાક પીરસવામાં આવે છે. ચાલો કઈ રીતના શાક બને છે ને તે આપણે નિહાળીએ. એક તો આપણી પાછળ જ છે, ખૂબ જ વિશાળ ટોપની અંદર જે ગરમા ગરમ જે રસોઈ બની રહી છે. આ શેનું શાક છે ભગત?
આ ફુલાવર બટેટા.
ફુલેવર બટેકાનું. આજે કેટલા ભાવિ ભક્તો માટે?
હા, એક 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 તપેલામાં પંદર હજારનું શાક બને છે.
એક તપેલામાં પંદર હજારનું શાક બને છે.
ફુલાવરમાં ડબ્બે વાંધો નહીં, તમે નાખો.
અહીંયા મિત્રો સંપૂર્ણ રસોઈ છે ને મશીન દ્વારા અલગ અલગ કટિંગ કરવામાં આવે છે. આ જે મશીન તમે જોવો છો ને, તો ટમેટા ક્રશ કરવાનું છે, તદુપરાંત એમાં તમે બટેકાને એવું બધું ક્રશ કરી શકો છો. ચાલો અહીંયા જે ફુલેવર બટેકા જે બધું શાક બની રહ્યું છે એમનો બટેકાનો પૂરેપૂરો સ્ટોક અહીંયા પાછળની તરફ કરવામાં આવેલો છે. રામ રામ. ચાલો હવે આગળની તરફ નિહાળીએ. દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે તેનો સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક આ જે ટેબલ ઉપર રાખવામાં આવે છે. તમે જુઓ, મીઠું, મરચું, હળદર, લવિંગ, બાજ્યા, તીખા સંપૂર્ણ વસ્તુ જે આ લાઈનમાં છે.
હવે મિત્રો આપણે મિષ્ટાન વિભાગની અંદર આવી ગયા છે. અહીંયા શરૂઆતમાં તમે જુઓ ને તે ઘીના ડબ્બા જે ગરમ કરવામાં આવશે, ત્યાર પછી હવે અહીંયા આગળની તરફ મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તે નિહાળીએ. હવે મિત્રો અહીંયા ગરમા ગરમ ચોખ્ખા ઘીની અંદર જે મોહનથાળ બનીને કમ્પ્લીટ થાય છે તે આપણે જોઈએ. મિત્રો આપણે દાળ ભાત શાક જે જગ્યા ઉપર બની રહ્યું છે ને તે જગ્યા ઉપર નિહાળવા જઈ રહ્યા. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ મારી હાઈટ જેટલા ટોપની અંદર એ સંપૂર્ણ રસોઈ તે બને છે. એવો એક ટોપની અહીંયા લાઈનમાં તમને ઘણા બધા વિશાળ અહીંયા ટોપ જોવા મળશે. જો આ ટોપ હોય તે મારી જેટલી હાઈટનો છે. હવે વાત કરીએ કે આ તમે બેક સાઈડ ઉપર જેટલા ટ્રેક્ટર તમને જોવા મળે છે ને એ સંપૂર્ણ ટ્રેક્ટર આ જગ્યા ઉપર જે રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી જનરલ પ્રસાદ વિભાગની અંદર જે લઈ જવા લાવવા માટે મેકવા માટેનો હોય છે. હવે વાત કરીએ અહીંયા જે આગળ શાક બે જાતના શાક બનાવે છે. પેલું તો ફુલેવર બટેકાનું શાક નિહાળ્યું, હવે આપણે જોવા જવાના છે કઠોળ. આ શેનું શાક છે? વાલ. વાલનું શાક છે. અંદાજિત દસ હજાર ભાવિ ભક્તો તમે જમી શકે તેવી વ્યવસ્થા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે. અહીંયા જો ખૂબ જ સરસ મજાની જે બહેનો દ્વારા જે સાફ સફાઈનું કામકાજ થઈ રહ્યું છે. હવે આપણે આગળ અહીંયા દાળનો વિભાગ છે તે જગ્યા ઉપર જવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા ગુજરાતની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો આપણે દાળ વિભાગની અંદર આવી ગયા છીએ. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ ટોપની અંદર જે સિંગ દાણા નાખીને દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમનો વઘાર બાકી છે. અહીંયા પડખે તેમનો વઘાર થઈ રહ્યો છે અને ઘણા બધા ભાઈઓ દ્વારા તેમનું કામકાજ રસોડાનું જે પ્રસાદી બનાવવાનું થઈ રહ્યું છે. અહીંયા તમે જો કાચું સીધું સંપૂર્ણ આ જગ્યા ઉપર રાખેલું છે, જે ગરમ મસાલા એ બધું મિક્સ કરવાનું હોય તે. અહીંયા તમે જુઓ અત્યારે ગરમા ગરમ રાઈ નાખશે. હવે મિત્રો આપણે ભાત વિભાગની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ એક સાથે ત્રણ થી ચાર તાવાની અંદર ગરમા ગરમ લાઈવ ભાત બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા પાછળની તરફ જે પતરાની અંદર તેમનો સંપૂર્ણ સ્ટોક કરી દેવામાં આવે. ચાલો આપણે તે નિહાળી.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે રોટલી બનાવવા માટે જે લોટ બાંધવામાં આવે છે તે સંપૂર્ણ લોટ જે આ મશીનની અંદર બાંધવામાં આવે છે. અહીંયા તમે જો અલગ અલગ આ એક મશીન છે. ચાલો હવે હું તમને બીજું મશીન બતાવી. અને એક સાથે અહીંયા લાઇનમાં ઘણા બધા ભાઈઓ દ્વારા જે સાદું રોટલી બની રહી છે, તદુપરાંત તેમની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપું છું. જો અહીંયા પોતે ભજન કીર્તન રાખીને જો આ ભાઈ દ્વારા સરસ મજાનું કીર્તન વાગ્યું છે નાના અમથા સ્પીકરમાં. જય હો જય હો. આ મિત્રો બીજું મશીન છે, આ મશીનની અંદર પણ લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી ભાઈ દ્વારા અહીંયા જે લોટના સરસ મજાના ગળિયા થાય છે, આ ઘી બી ચોપડીને આગળની તરફ ઓલા ભાઈ પાસે જે સરસ મજાની રોટલી વેણન દ્વારા વણીને આગળની તરફ બને છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા ભાઈ દ્વારા સરસ મજાનું ઘી લગાડવામાં આવે છે. હવે આ લાઈનમાં ઘણા બધા તમે જુઓ તાવા જોઈ રહ્યા છો. લાઈવ લાખો માણસોની જે અહીંયા ગરમા ગરમ રસોઈ બની રહી છે તેમનો કોઠાર શોરૂમ અહીંયા પાછળની તરફ છે. ખૂબ જ સારી એવી વસ્તુ જે સ્ટોક કરવામાં આવી છે તે આપણે વિડીયો દ્વારા જોઈએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. કોઠાર સ્ટોરરૂમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સરસ મજાની ભવ્ય વિશાળ જગ્યાની અંદર જે કોઠાર સ્ટોરરૂમનો સ્ટોક કરવામાં આવે છે. શરૂઆતમાં તો વાત કરીએ તો મીઠું છે, પછી ઘઉંના બાચકા છે, પછી ચોખા છે. તદુપરાંત અહીંયા સવારમાં અલગ અલગ નાસ્તો બનતો હોય તેમના અલગ અલગ વસ્તુઓ જે આ જગ્યા ઉપર સ્ટોક કરવામાં આવી છે. અહીંયા ઘીના ડબ્બા ને ડબ્બા, ત્યાર પછી અહીંયા સામેની તરફ તમે જોવો ને તો અહીંયા તેલના ડબ્બા ને ડબ્બા, એવું લાગે કે આખે આખું ટેન્કર જ આ જગ્યા ઉપર સંપૂર્ણ કોઠા સ્ટોરરૂમની અંદર જે રાખવામાં આવેલું છે. અહીંયા અલગ અલગ વસ્તુઓ તમને જોવા મળશે. તદુપરાંત દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલા નાખવામાં આવે છે, ઉમેરવામાં આવે છે, તેનો સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. અહીંયા આવો તમને હું બતાવું. જો આ કાજુ બદામની સરસ મજાની કટકી કટકી છે. પછી અહીંયા તમે અલગ અલગ વસ્તુઓ જોઈ રહ્યા. ખૂબ જ વિશાળ ડોમની અંદર જે આ ભોજન પ્રસાદની રસોઈ બની રહી છે. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ ડોમ છે. હવે વાત કરીએ કે અહીંયા જે શાકભાજીને તેનો પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરવામાં આવે છે. અહીંયા તમે જુઓ રીંગણાનો સ્ટોક, ફુલેવર, કોબી, દૂધી, મરચાં અહીંયા પૂરે.
અહીંયા ઘણા બધા ભાઈઓ. તો મિત્રો, આ તો લાખો માણસોની રસોઈ કઈ રીતના બને છે તેનો સંપૂર્ણ વિડીયો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ઠાકર, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
ઠાકર બાપા લખવાનું.
ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.